નમસ્કાર દર્શક મિત્રો, જીટીપીએલ જુનાગઢ ન્યૂઝ ચેનલમાં મકર સંક્રાંતિની પૂર્વ સંધ્યાએ માં ambajiના પાટોત્સવના પાવન દિવસે વિશેષ સ્વાગત છે. આજનો દિવસ માત્ર ભારત માટે નહીં પરંતુ સમગ્ર વિશ્વ માટે મહત્વનો એટલા માટે છે કે દર ચાર વર્ષે ભરાતો મહાકુંભ મેળો આજથી પ્રયાગરાજમાં શરૂ થયો છે. એક જ દિવસમાં કરોડો ભાવિકો આવે, ગંગામાં સ્નાન કરે અને પોતાની શ્રદ્ધાનો દીપક પ્રજ્વલિત કરે, આવી વિરલ ઘટનાની ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડે પણ નોંધ લીધી છે. કુંભ મેળામાં લગભગ ચાલીસ કરોડ ભાવિકો આવે તેવી શક્યતા ઉત્તર પ્રદેશ સરકારે વ્યક્ત કરી છે અને એને કારણે જ મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના સીધા માર્ગદર્શન નીચે પ્રયાગરાજમાં આજથી કુંભ શરૂ થયો છે. આ એક વિરલ અને વિશેષ ઘટના માત્ર ભારતની પરંતુ સમગ્ર વિશ્વ માટે છે. ત્યારે આવા દિવસે સ્વાગત આપનું. જોઈએ મુખ્ય સમાચાર. આવતીકાલે ઉત્તરાયણ, છેલ્લા દિવસોમાં પતંગ ફિરકીની મોટા પાયે ખરીદી. કાલે પવન સારો રહેશે તેવી આશા સાથે અગાસી ઉપર ઉજવણીની તૈયારીઓ શરૂ. girnar ઉપર બિરાજતા ઉદયન શક્તિપીઠ ambajiનો પ્રાગટ્યોત્સવ શ્રદ્ધાભેર ઉજવાયો. કડકડતી ઠંડીમાં ભાવિકો પહોંચ્યા girnar ઉપર. જુનાગઢમાં મેગા રક્તદાન કેમ્પમાં સાડા ચારસોથી વધુ બોટલ રક્ત એકત્રિત થયું. સરમણ બિલ્ડર્સની માનવતાવાદી અભિગમને બિરદાવતા અધિકારીને સર્વપક્ષીય આગેવાનો. અને જલારામ ભક્તિધામ ખાતે રાંદલમાના લોટાનો ભવ્ય ધર્મોત્સવ સંપન્ન. રઘુવંશી સમાજ થયો ભાવ વિભોર, તો બે હજાર ગોરણીઓના ભોજન વચ્ચે જામ્યો ધર્મનો અનેરો રંગ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.